નમસ્કાર દોસ્તો, અમદાવાદમાં થયેલી વિમાનની દુર્ઘટનાને લઈને 270 જેટલા લોકો છે તે મોતને ભેટ્યા છે, જેમાં 15 લોકો દીવના છે. આ દીવના લોકોના નામ સામે આવ્યા છે, પરંતુ એક પરિવાર એવો દીવનો છે જેના 4 સદસ્યો છે તે આ પ્લેન દુર્ઘટનામાં હોમાઈ ચૂક્યા છે. આ સિવાય બે વ્યક્તિ એવા છે જે પોતાના માતા પિતાની અંતિમ ક્રિયા માટે અહીંયા પર પહોંચ્યા હતા અને તે પણ ન બચી શક્યા. રાજસ્થાનનો પરિવાર હોય કે પછી અન્ય હોય, કુલ 270 મોત થઈ છે. 7 ડેડ બોડી એવા છે જે પરિવારોને સોંપવામાં આવ્યા છે. અન્યના ડીએનએ થઈ રહ્યા છે અને ડીએનએ બાદ તેને આ મૃતદેહો સોંપવામાં આવશે. પરંતુ આ દીવનો એ પરિવાર છે જે ખૂબ ખોફનાક દ્રશ્યો ત્યાં દીવમાં જોવા મળી રહ્યા છે. માતમ છે તે છવાયો છે, કારણ કે એક જ પરિવારના 4 સદસ્યો આમાં હોમાયા છે. આપણા જરગલી ગામ છે ગીરગઢડાનું, ત્યાંનો એક યુવાન છે જે ભણવા માટે વિદેશ જતો હતો અને તેનું પણ મોત થયું છે. આ સમગ્ર મામલે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું Dilip mori. ગઈકાલે અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું પ્લેન છે તે ક્રેશ થયું હતું. તેની અંદર 200થી વધુ લોકો છે તે સવાર હતા. પ્લેન ક્રેશ થતાં માત્ર એક દીવનો યુવાન છે જે બચ્યો છે, પરંતુ એ જ્યાં પડ્યું છે ત્યાં એમબીબીએસમાં અભ્યાસ કરતા ડૉક્ટરો હતા, તેના પણ મોત થયા. આ આંકડો ઓફિશિયલી 270એ પહોંચ્યો છે, પરંતુ દીવના 15 લોકો છે. સૌપ્રથમ આ 15 લોકોના નામ છે તે સામે આવ્યા છે, એની વાત કરીએ. માનવ અમૃતલાલ છે, આર પ્રેમજી છે, આર પ્રેમજી વસરામો, દેવજી લખમણ છે, ગિરીશ લાલગી છે, હેમાક્ષીબેન શાંતિલાલ છે, આદિલ ગિરીશ છે, તક્ષવીબેન ગિરીશભાઈ છે, વનિતાબેન કાનાભાઈ છે, મનીષભાઈ બાબુભાઈ છે, ચંદુભાઈ બંગુઆને છે, સંતુભાઈ બીકા છે, અજયકુમાર રમેશ છે, વિશ્વાસકુમાર રમેશ છે, વાલજીભાઈ રામભાઈ છે, ફૈઝાન રફીકભાઈ છે. આ તમામ લોકો છે તે પ્લેનની અંદર સવાર હતા. આમાંથી 14 લોકો છે તેના મોત થયા હોવાનું મનાઈ રહ્યું છે. જોકે તેનો પરિવાર, દુઃખની બાબત એ છે કે મોત થયું છે કે નહીં, એનો પરિવાર છે તે અત્યારે સિવિલમાં રજડી રહ્યો છે, એટલા માટે કે તેના જ્યાં સુધી ડીએનએ ટેસ્ટના સેમ્પલ નહીં આવે ત્યાં સુધી તેને મોઢું પણ જોવા નહીં મળે. મતલબ કે હવે મોઢું તો જોવા નહીં જ મળે, પરંતુ તેના અસ્થિઓ છે તે સેમ્પલ લીધા બાદ મળે. આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી છે તેના પત્ની પણ જોરદાર આંસુએ રડ્યા હતા. તે પણ વિજયભાઈનું મોઢું નહોતા જોઈ શક્યા. તેનું એ કહેવું હતું કે વિજયભાઈનું એકવાર મોઢું બતાવવામાં આવે, પરંતુ દુઃખની બાબત એ છે કે કોઈને ઓળખી જ નથી શકાતા. આવો જ એક દીવનો પરિવાર છે. 4 લોકો હતા, જેમાં ગિરીશભાઈ લાલજી હતા, તેના પત્ની હેમાક્ષીબેન હતા, તેનો દીકરો આદિલ હતો અને તેની દીકરી તક્ષવી હતી. આ 4 લોકો છે તે રવાના થયા હતા. તે ફ્લાઇટમાં બેસે તે પહેલાં આ હેમાક્ષીબેન છે, તેણે પોતાના ફઈ જે દીવના પટેલવાડીમાં રહે છે કાંતાબેન, કાંતાબેનને કોલ કર્યો હતો. તેને કીધું હતું કે આદિલ અને તક્ષવી છે તોફાન કરે છે, તે રડે છે. કાંતાબેને તેને કીધું હતું કે બાળકોને સાચવજો. આ વાતચીત થઈ હતી એ એની અંતિમ વાતચીત હતી અને ત્યારબાદ પ્લેન ક્રેશના સમાચાર મળે છે. આ પરિવાર છે તે ફોન કોલ્સ જે છેલ્લો અંતિમ ફોન હતો તેને યાદ કરી કરીને કાંતાબેન છે તે ચોધાર આંસુએ રડી રહ્યા છે. અમે આજે દીવના પટેલવાડીમાં હતા, દીવના એ દગાચીની અંદર હતા, જ્યાં પરિવારોની સાથે મુલાકાત કરવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ કોઈ અત્યારે અહીંયા છે નહીં. તમામ લોકો સિવિલ અમદાવાદ ખાતે છે. પોતાના સ્વજનો જે ગુમાવ્યા છે તેના અસ્થિઓ માટે તે ટળવળી રહ્યા છે, પરંતુ ડીએનએ સેમ્પલ સુધી તેને આ અસ્થિ નહીં મળે. એ સેમ્પલ લેવાયા બાદ, તે પોઝિટિવ આવ્યા બાદ તેને સોંપવામાં આવશે. આ સિવાય દીવના બે યુવાન હતા. એકનું નામ છે મનીષભાઈ બાબુ, જ્યારે બીજાનું નામ છે ચંદુભાઈ ભગવાન. આ મનીષભાઈ છે તેના પિતા બાબુભાઈનું અવસાન થયું હોવાના સમાચાર હતા. તે અહીંયા આવ્યા હતા, અંતિમ વિધિ કરી હતી અને તે ગઈકાલે લંડન ફરી જવાના હતા. તે અંતિમ વિધિ માટે આવ્યા. જ્યારે તેની સાથે એક અન્ય વ્યક્તિ હતા ચંદુભાઈ ભગવાન. આ ચંદુભાઈ છે તે પણ આ પ્લેનની અંદર સવાર હતા. તે પણ દીવના છે, તે એનઆરઆઈ છે, પોર્ટુગીઝમાં રહે છે અને તેના માતા કવિબેન છે. આ કવિબેનનું અવસાન થયું હતું અને આ ચંદુભાઈ પણ અંતિમ વિધિ માટે દીવ આવ્યા હતા. આ બંને યુવાનો છે મનીષભાઈ અને ચંદુભાઈ, એ બંને રવાના થયા હતા. આ મનીષભાઈના બીજા ભાઈ અને ભાભી છે તે આગલા સમયની અંદર લંડન જતા રહ્યા હતા, તે પણ અહીંયા હતા. પરંતુ આ બંને યુવાનો એક પોતાના પિતા માટે અંતિમ વિધિ માટે અને એક પોતાની માતાની અંતિમ ક્રિયા માટે બંને આવ્યા હતા, અંતિમ ક્રિયા કરી હતી અને રવાના થયા હતા લંડન જવા માટે. પરંતુ એ લંડન પહોંચે તે પહેલાં જ અમદાવાદમાં તે કાળને ભેટ્યા છે. તો દીવથી ખૂબ આક્રદવાળા સમાચાર મળી રહ્યા છે. ખૂબ દુઃખદ ખબર છે કે જે પ્લેન ક્રેશ થયું છે ત્યાં દુર્ઘટના થઈ છે, એ ખૂબ દુઃખદ ખબર અને આઘાતજનક છે. પરંતુ આ પરિવારોને જ્યારે મળીએ છીએ, એના કુટુંબીઓ ત્યાં આવે છે, પરિવારો તો છે નહીં, તો એનું રુદન છે તે જોવા મળે છે અને આપણો આત્મા છે તે કંપી જાય તેવા દ્રશ્યો દીવની અંદર હાલ જોવા મળી રહ્યા છે કે 12 12 લોકો, 14 14 લોકો છે તે દીવના મોતને ભેટ્યા. આ સિવાય આપણા ગીરગઢડા તાલુકાનું જરગલી ગામ છે. જરગલી ગામમાંથી પણ એક યુવાન છે જે લંડન ગયો હતો, લંડન જઈ રહ્યો હતો. તેને કમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ છે તે કરવાનો હતો. તેના કોઈ સગા બહેન ત્યાં છે અને તે પણ તેના માતા પિતા છે, ખેડૂત છે. તે લોકો અમદાવાદ આ દીકરાને મૂકવા માટે ગયા હતા. તેની તસવીરો છે તે લાસ્ટ જે એરપોર્ટની બહારની એ સામે આવી છે કે અનેક સપનાઓ સાથે આ દીકરો જઈ રહ્યો હતો. પરિવાર એટલો ખુશખુશાલ હતો, પોતાના દીકરાને મૂકવા ગયો હતો. ત્યાંના વીડિયો સામે આવ્યા છે. અંતિમ એ વીડિયો છે, અંતિમ એ ફોટો છે. એ જુડવા બે દીકરાઓ છે, જેમાં આ દીકરો જે છે તે 15 મિનિટ પહેલાં, મતલબ મોટો છે, 15 મિનિટ પછી તેનો ભાઈનો જન્મ થાય છે. તો આ જુડવા બાળકો હતા, પરંતુ એ દીકરાનું અવસાન થયું છે. તે પણ આ પ્લેનની અંદર હતો. તેના માતા પિતા છે જે ત્યાં અમદાવાદ એરપોર્ટ તેને મૂકવા માટે આવ્યા હતા, એ માતા પિતા હજુ પરત નહોતા ફેર્યા ત્યાં આ પ્લેન ક્રેશની ખબર મળી અને એ માતા પિતા હજુ પણ પરત નથી આવ્યા. એ સીધા ત્યાંથી સિવિલ હોસ્પિટલે પહોંચ્યા છે અને પોતાના દીકરાના ડીએનએ ટેસ્ટની રાહ જોઈ. દોસ્તો, આ એટલા ઘાતક સમાચાર છે, એટલી ઘાતક ખબર છે કે જે લોકો મરી ચૂક્યા છે એનું દુઃખ તો છે, પરંતુ તેનું મોઢું નથી જોવા મળ્યું. તેના અસ્થિઓ લેવા માટે હવે ડીએનએ ટેસ્ટની રાહ જોઈ રહ્યા છે. આ જરગલીના યુવાનનું પણ શાયદ આમાં મોત થયું છે, કારણ કે કોઈ બચ્યું નથી. આ સિવાય રાજસ્થાનનો એક પરિવાર હતો, જે પણ એક બેન હતા જે પોતાના પતિને મળવા માટે લંડન જતા હતા. અન્ય પરિવાર હતો જે બે પતિ પત્ની હતા, દંપતી, અને તેના બે બાળકો હતા. તેના પણ છેલ્લી ફ્લાઇટમાં બેઠા ત્યાંના ફોટો સામે આવ્યા છે, એ પણ કોઈ બચ્યું નથી. એવું જાણવા મળી રહ્યું છે કે આ પ્લેનની અંદર એક બ્લેક બોક્સ આવે છે, એ બ્લેક બોક્સ છે તે મળી આવ્યું છે, જે પ્લેન ક્રેશ થયું છે તેનું. એવું પણ કહેવાય છે કે તેની અંદર શું ખામી આવી હતી એ આના ઉપરથી જાણી શકાય છે. તેમાં છેલ્લી ઘડીના જે પણ વોઇસ કે અન્ય કોઈ વસ્તુ હોય છે તે તેમાંથી મળશે તેવું હાલ મનાઈ રહ્યું છે. પરંતુ હજુ સ્પષ્ટ એ ક્લિયરલી સ્પષ્ટ નથી થયું કે શું કારણે પ્લેન ક્રેશ થયું. કોઈ કહે છે કે પાયલોટની ભૂલ હતી, કોઈ કહે છે ખામી હતી, કોઈ કહે છે ટેકનિકલ પ્રોબ્લેમ હતી અને કોઈ કહે છે કે એન્જિન બંધ થઈ ચૂક્યા હતા. પરંતુ એક્ઝેક્ટ શું છે તે હવે તપાસનો વિષય છે. પરંતુ આજે આ જે પ્લેન ક્રેશ થયું છે, દુર્ઘટના થઈ છે, ગઈકાલે ખૂબ દુઃખદ સમાચાર મળ્યા હતા, પણ વધુ દુઃખદ આજે એ સમાચાર છે કે એવા પરિવારો છે જે આખા સમાપ્ત થઈ ચૂક્યા છે. તેના પત્ની, પતિ, બાળકો તમામના મોત થયા છે. ઘણા બધા ખબર એવા છે જે પોતે અંતિમ ક્રિયા માટે અહીંયા આવ્યા હતા અને તે પણ મોતને ભેટ્યા છે. દીવના 14 લોકો છે તે મોતના મુખમાં ધકેલાઈ ચૂક્યા છે. એક યુવાન બચ્યો છે, આ માત્ર એ વિશ્વાસ કરીને છે. આજે અમે વિશ્વાસ રમેશના ઘરે ગયા હતા, ત્યાં તાળું લાગેલું છે, પરંતુ એ એકમાત્ર યુવાન બચ્યો છે અને તેનું બચવાનું કારણ તેને દૂરદર્શન ન્યૂઝને એક ઇન્ટરવ્યૂ આપ્યું છે. તેમાં કીધું છે કે પ્લેન જ્યારે ક્રેશ થયું ત્યારે તે દરવાજેથી બહાર ફેંકાયો, તે જમ્પ કરી ચૂક્યો હતો, તે હિંમત કરીને તે ઠેકડો મારી ચૂક્યો હતો. અન્ય લોકો છે તે એટલા માટે નહોતા નીકળી શક્યા કે બીજી તરફ જ્યાં પ્લેન ક્રેશ થયું તેની બીજી તરફ દિવાલ હતી, તો ત્યાંથી એ ના નીકળી શક્યા. પરંતુ તેણે ત્યાંનો નજારો જોયો, તે કઈ રીતે બચ્યો એ હજુ પણ એ આઘાતની અંદર છે કે તે મોતના મુખમાંથી બહાર આવ્યો છે. તેનો ભાઈ અંદર હતો, ત્યાં ખૂબ ભયાનક આગ લાગી હતી, વિસ્ફોટ થયો હતો, પરંતુ આ યુવાન છે તે બચી ચૂક્યો હતો. આ તમામ લોકોની આત્માને ઈશ્વર સોમનાથ મહાદેવ શાંતિ આપે આ દિવ્ય આત્માઓને તેવી પ્રાર્થના કરીએ છીએ અને ફરી મળીશું નવા વિષય, નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.